નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. કચ્છની ધરા ફરી એકવાર ધ્રુજી છે. આ વખતે કચ્છમાં જે ગઈકાલે મોડી રાત્રે ભૂકંપના આંચકા અનુભવાયા હતા. રાત્રે ત્યારે મિત્રો બે ને આડત્રીસ કલાકે ધરતીકંપ આવતા લોકો ઉઠીને ત્યારે દોડધામ કરવા લાગ્યા હતા. જો કે આ વખતે ભૂકંપનું કેન્દ્રબિંદુ ધોળાવીરાથી બત્રીસ કિલોમીટર દૂર નોંધાયું હતું. તો અગાઉ કચ્છના રાપરમાં પણ રાત્રિના સમયે ભૂકંપના આંચકા અનુભવાયા હતા. જો કે કચ્છ જિલ્લામાં રાત્રે ભૂકંપ આવતા લોકોમાં ભયનો માહોલ છવાયો હતો. મળતી વિગતો અનુસાર વધુ વાત કરીએ તો તાજા અપડેટ પ્રમાણે કચ્છમાં ફરી એકવાર ભૂકંપ અનુભવાયો છે. આ વખતે કચ્છમાં ભૂકંપના આંચકાથી ધરતી ત્યારે ધ્રુજતા લોકોમાં ફફડાટ ફેલાયો હતો. ગઈકાલે મોડી રાત્રે ત્રણ ને સાડત્રીસની તીવ્રતાનો ત્યારે મિત્રો ભૂકંપના ત્યારે મિત્રો ત્રણ ત્યારે લોકો પોતાના ઘરથી બહાર દોડી ગયા નીકળ્યા હતા. લગભગ રાત્રે બે વાગ્યા આડત્રીસ મિનિટના આ ભૂકંપમાં અનુભવાયો છે. ભૂકંપનું કેન્દ્ર ધોળાવીરાથી બત્રીસ કિલોમીટર દૂર નોંધાયું હતું અને રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા નોંધાઈ ત્રણ પોઈન્ટ બે હતી. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.